નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે, જેના યુનિટ ટુની અંદર, જેનું નામ છે helping hands, આ પાઠના ભાગ પાંચની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને તેની અંદર વોકેબ્યુલરી અને સ્પીકિંગની જે એક્ટિવિટીઓ આપેલી છે તેના વિશે માહિતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ ભાગ પાંચમો. Write the words for the items included in the first aid box. એટલે કે અહીં આપણને પ્રાથમિક સારવાર પેટીની જે વસ્તુઓ હોય તેના ફોટોગ્રાફ્સ આપેલા છે. તે ફોટોગ્રાફ્સના આધારે આપણે તેના નામ છે તે લખવાના છે. તો ચિત્ર જોઈ અને આપણે તેના નામ લખીએ. તો ચાલો, સૌપ્રથમ આપણે લખીશું એન્ટીસેપ્ટિક, કે જે સડારોધક છે, તે આપણને એક બોટલ જોવા મળે છે. ત્યાર પછી સીઝર્સ એટલે કે કાતર છે તે હોય છે. ત્યાર પછી ઓઇન્ટમેન્ટ એટલે કે મલમ છે તે પણ ફર્સ્ટ એડ બોક્સની અંદર હોય છે. ત્યાર પછી બેન્ડેજ રોલ એટલે કે પાટો બાંધવા માટેનો જે રોલ હોય છે તે પણ આપણને ફર્સ્ટ એડ બોક્સમાં જોવા મળે છે. ત્યાર પછી કોટન એટલે કે રૂ, તે આપણને પ્રાથમિક સારવાર પેટીની અંદર જોવા મળે છે. અને બેન્ડેડ, કે જે સાદી બેન્ડેડ હોય છે કે જેમાં દવા લગાવેલી હોય તે આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછીનું આગળનું જોઈએ, Read the across and down keys and solve the puzzle. એટલે કે આડી અને ઊભી ચાવીઓ આપણને આપેલી છે, કેટલાક આલ્ફાબેટ છે તે લખેલા આપેલા છે, તેના આધારે આપણે શબ્દો છે તે શોધવાના છે અને લખવાના છે. તો ચાલો જોઈએ, પહેલા આપણે અક્રોસમાં જોઈશું. એક, A group of three is called. એટલે કે ત્રણ વ્યક્તિઓનું ગ્રુપ હોય તો તેને શું કહેવાય? એવું ચાર અક્ષરનો સ્પેલિંગ આપણે શોધવાનો છે, તો તેને ટ્રાયો તરીકે ઓળખવામાં આવે છે. બીજું, A living thing such as an animal, a bird or an insect. એટલે કે જીવંત વસ્તુ જેમ કે પ્રાણી, પક્ષી અને જંતુ. જે આઠ અક્ષરનું જેનું સ્પેલિંગ છે તે થશે ક્રેચર, એટલે કે જીવજંતુ. ત્રીજું છે fire around which you can sing or dance during picnic at night, એટલે કે એવી અગ્નિ જેની આસપાસ તમે ઊભા રહી અને ડાન્સ કરી શકો છો, ગીત ગાઈ શકો છો, જે રાત્રે સળગાવવામાં આવે છે, તો તેને બોનફાયર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી ડાઉનકી છે તેના વિશે જોઈએ તો a creature from other planet is called, એટલે કે બીજા ગ્રહ પરનું જો કોઈ પ્રાણી હોય તો તેને શું કહેવાય? જે પાંચ અક્ષરનું નામ છે તો તેને એલિયન તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે ઊભા એકની અંદર લખીશું એલિયન. ત્યાર પછી બીજું છે your uncle son daughter is your, એટલે કે તમારા કાકાનો દીકરો અથવા દીકરી તમારે શું થાય? તો તેને આપણે કઝિન કહીએ, તો તે બીજા ઉભાની અંદર આપણે લખીશું. અને ત્રીજું we have to play ખાલી જગ્યા when we buy something, આપણે તેનાથી રમીએ છીએ જ્યારે આપણે તેને ખરીદીએ છીએ, તો તે છે જે વસ્તુ આપણે ખરીદીએ છીએ તે નું આપણે શું કરવું જોઈએ? તો કે તેનું બિલ લેવું પડે છે, માટે ચોથાની અંદર આવશે બિલ. ત્યાર પછી Dramatize the story as your teacher says, તમારા શિક્ષક કહે તે રીતે તમારે આ નાટક છે તેને ભજવવાનું છે. જેમાં ચલો આપણે નાટકની વિગતો જોઈએ તો શિક્ષક વિદ્યાર્થીઓને અ ટ્રીપ વિથ ટ્રાયો વાર્તાના અંશોનું નાટ્યકરણ કરાવશે. નીચે મુજબના ડાયલોગનો ઉપયોગ કરી શકશે. ત્યારબાદ ફર્સ્ટ એડ બોક્સના ઉપયોગની સમજ આપવી મોક ડ્રીલ કરાવશે. વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં આ પ્રવૃત્તિ તમને કરાવવામાં આવશે. અહીં આપણને જે સંવાદ આપેલો છે તેનું આપણે ભાષાંતર અને તે સંવાદને સમજીએ તો Hetal: Mayank, there is a strange sound, let's go and check. Mayank, ત્યાંથી કંઈક વિચિત્ર અવાજ આવે છે, ચાલ આપણે ત્યાં જઈએ અને જોઈએ. Mayank: There isn't any sound. ત્યાં કંઈ પણ અવાજ આવતો નથી. Mihir: It is a forest, there must be an animal. અરે, આ તો જંગલ છે અને ત્યાં કોઈક પ્રાણી હોવું જોઈએ. Hetal: Let me go and check. ચાલો હું ત્યાં જાઉં અને જોઉં છું. Mayank and Mihir: Okay Didi, let's go. બરાબર છે દીદી, ચાલો આપણે જઈએ. Mihir: Oh, it's an alien. અરે, તે એક એલિયન છે. Mayank Mayank and Hetal: Don't shout, it is quite small and cute. અરે, બૂમો ન પાડ, તે શાંત, નાનું અને સુંદર છે.
આ રીતે સંવાદ છે તેનું આપણે ભાષાંતર જોયું. હવે આગળની એક્ટિવિટી જોઈએ, જેમાં રીડિંગની એક્ટિવિટી, સ્પીકિંગની એક્ટિવિટી આવે છે. વોકેબ્યુલરીની એક્ટિવિટી છે તે પૂરી થઈ છે. ચાલો હવે સ્પીકિંગની એક્ટિવિટી જોઈએ. Read the dialogue, make pairs and enact it. એટલે કે આપેલો સંવાદ છે તેને વાંચવાનો છે અને જોડીમાં તેને ભજવવાનો છે. તો રોલ પ્લે કરવા માટે આપણે સંવાદને ગુજરાતીમાં સમજવો જોઈએ, જેથી કરીને આપણને ખબર પડે કે સંવાદ છે તે કઈ રીતે છે, કેવી રીતે આપણે ભજવી શકીશું. તો ચાલો જોઈએ. ચાલો, Doctor: What happened to you, Chintu? અરે ચિંટુ, તને શું થયું? Chintu: Nothing, doctor uncle, just my stomach is aching. કાંઈ નહીં ડોક્ટર, એ તો મારું પેટ દુખે છે. Doctor: Oh, what did you did what what did you eat last night? તે ગઈ રાત્રિએ શું ખાધું હતું? Chintu: Only two burgers and one small pizza. એટલે કે બે બર્ગર અને એક પીઝા, નાનકડો પીઝા ખાધો હતો. Doctor: Then your stomach ache is natural. તો તો તારું પેટ દુખવું તે કુદરતી છે. Chintu: What to do now? હવે હું શું કરું? Doctor: Take this pills and don't eat anything till night. આ દવાની ગોળીઓ લે અને રાત્રિ સુધી કંઈ પણ ખાતો નહીં. Chintu: Okay, but can I drink milk? બરાબર છે, પરંતુ શું હું દૂધ પી શકું છું? Doctor: No, no milk at all. No, no milk at all. You can drink just water. ના, તું દૂધ પી શકતો નથી, માત્ર પાણી પી શકે છે. Chintu: Okay doctor uncle, I will do as you said. બરાબર છે ડોક્ટર અંકલ, હવે તમે જે કહ્યું તે પ્રમાણે જ હું કરીશ. ત્યાર પછી Imagine you have got the magic box from an alien. What do you do with the box? Speak about it. કે કલ્પના કરો કે જો તમને એલિયન કોઈ જાદુઈ પેટી આપે તો તમે તેના વડે શું શું કરો તે વિશે વિચારી, કલ્પના કરી અને તમારે તે વર્ગની અંદર કહેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આના માટે તમે વર્ગમાં પ્રવૃત્તિ કરી શકો અને ગુજરાતીની અંદર પણ તમારી કલ્પના છે તે રજૂ કરી શકો. ચાલો, Do it yourself. Write five seven sentences about your school's first aid box. એટલે કે તમારી શાળાની અંદર જે પ્રાથમિક સારવાર પેટી હોય તેના વિશે પાંચ સાત વાક્ય આપણે લખવાના છે. તો ચાલો લખીએ આપણે. My school's first aid box.
There is a first aid box in our school. અમારી શાળામાં પ્રાથમિક સારવાર પેટી છે. It is kept in the office. તે ઓફિસમાં રાખવામાં આવે છે. We often it often use it when we fall down or hurt ourselves in school. અમે તેનો વારંવાર ઉપયોગ કરીએ છીએ કે જ્યારે અમે પડીએ છીએ અથવા તો અમારી જાતને કંઈ પણ લાગે છે ત્યારે. The first aid box has cotton to clean wounds. First aid બોક્સની, પ્રાથમિક સારવાર પેટીની અંદર ઘાવ સાફ કરવા માટે રૂ હોય છે. There is a bandage roll and a pair of scissor too. તેમાં પાટો બાંધવા માટેનો રોલ તેમજ કાતર પણ હોય છે. There are different side of different sizes of bandage in the box. તેમાં જુદી જુદી સાઇઝના બેન્ડેજના પાટાઓ છે તે તેમાં જોવા મળે છે. There is an antiseptic solution and an ointment too. તેમાં સડા વિરોધક સોલ્યુશન અને મલમ પણ જોવા મળે છે. There are some sprays to treat muscles pain in minor injuries. એટલે કે ઘણી વખત સ્નાયુઓના દુખાવો થાય અને સામાન્ય ઈજાઓ માટે સામાન્ય સ્પ્રે પણ જોવા મળે છે. તો આ પ્રકારે શાળાના ફર્સ્ટ એડ બોક્સની અંદર આટલી વસ્તુઓ છે તે જોવા મળતી હોય છે. તમે અહીં આપેલી વસ્તુઓ છે તે લખી શકો, તેમજ તમારી શાળામાં જે ફર્સ્ટ એડ બોક્સ છે તે પણ તમારે જોવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ પાંચ, આ પાઠ બે નો ભાગ પાંચમો છે તે પૂરો થાય છે. આગળના ભાગનો વીડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ ભાગ એકથી ચારનો વીડીયો તમે ન જોયો હોય તો તેની લિંક છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે તે વીડીયો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો અને પીડીએફ જોજો, તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.